ખરેખર અમારા ઠાકોર સમાજના મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે, ચલો ભાઈ મને બોલાયો ના બોલાયો, એવું પણ બની શકે. પણ જે હોય તમે જોજો, ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે. એવું નહીં કે ભાઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે. તો બસ એટલી જ વિનંતી.
પહેલાં તો બધાને જય માતાજી, જય ઠાકોર સમાજ, જય માતાતા. તો હું બધા જ લોકોને પહેલાં તો કહેવા માગું છું, મારા સમાજના અને તમામ લોકોને હું કહેવા માગું છું કે પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દો, જેથી કરીને દોસ્તો આપણા સમાજના કલાકારોને સપોર્ટ મળતો રહે.
ગુજરાત સરકાર દ્વારા વિધાનસભા જોવા માટે અને સરકાર દ્વારા વિધાનસભામાં સન્માન કરવા માટે ગુજરાતના તમામ સમાજના કલાકારોને ગાંધીનગર સરકારે બોલાયા, પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારને તે બોલાવેલ નહીં. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના કલાકારોનું સરકારે અપમાન કરેલ છે, સમસ્ત સમાજનું અપમાન કરેલ છે. ગુજરાતમાં આટલો આપણો બહોળો સમાજ હોય, આટલા બધા ગુજરાતમાં આપણા કલાકારો હોય અને સરકારનું કામ કરતા હોય અને જ્યારે સન્માનની વાત આવે અને ઠાકોર સમાજની બાદબાકી કરવામાં આવે, એટલે ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું કે દરેક જગ્યાએ, હર જગ્યાએ ઠાકોર સમાજને અન્યાય કેમ? એક નાનામાં નાની બાબત હતી કલાકારોના સન્માનની, તેની અંદર પણ ઠાકોર સમાજના તમામ કલાકારોની બાદબાકી કરે છે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારો ભાઈઓ અને બહેનોને હું વિનંતી કરું છું, માફી ના માગે ત્યાં સુધી કોઈ પણ સરકારના કાર્યક્રમમાં ઠાકોર સમાજનો કોઈ પણ કલાકાર હાજરી મત આપો. વારંવાર ઠાકોર સમાજનું અપમાન, ઠાકોર સમાજના આગેવાનોનું અપમાન, છેલ્લે ઠાકોર સમાજના કલાકારોનું પણ અપમાન. તમે એક ઠાકોર સમાજનું અપમાન નહીં કરેલું, સમગ્ર ગુજરાતમાં કલા જગતનું પણ અપમાન કરેલું છે. એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારોને હું વિનંતી કરું છું કે જ્યાં સુધી ગુજરાત સરકાર માફી ના માગે આપણા પ્રત્યે ભેદભાવ રાખવા બદલ, ત્યાં સુધી સરકારના કોઈ પણ કાર્યક્રમમાં જશો નહીં. અને તમને પણ વિનંતી કરું છું સાથે સાથે કે તમારી કલા દ્વારા, તમારા ગીતો દ્વારા તમારાથી જેટલું બને એટલું કામ કરીને સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને જાગૃત કરો, સમાજને વ્યસન મુક્ત કરો, સમાજ શિક્ષિત થાય એવા સંદેશા આલો, સમાજ કરકસર કરે એવા સંદેશા આલો, સમાજ ખોટા રિવાજ દૂર કરે એવા સંદેશા આલી અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય. અને આપણું વારંવાર અપમાન થાય છે એટલે સમાજમાં જાગૃતિ આવે. એટલે ફરીવાર ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે તમે વારંવાર અમારું અપમાન કેમ કરો છો? ગુજરાતની અંદર અમારી આટલી જનસંખ્યા છે, આટલા અમારા કલાકારો છે, આટલા સાહિત્યકારો છે, છતાં એક પણ ઠાકોર સમાજનો કલાકારને ના બોલાવી અને સમસ્ત સમાજનું, સમસ્ત કલા જગતનું અને તમામ કલાકારોનું તમે અપમાન કરેલ છે. એટલે અમને આ બાબતે ખૂબ દુઃખ છે. કોંગ્રેસ ભાજપ તો સાઈડમાં રહ્યું, પણ કલાકારોને તો કોઈ પાર્ટી જ નથી હોતી. એમને તો સર્વ સમાજ સન્માન્ય હોય છે, ગમે એની સરકાર હોય, કલાકારોને કાંઈ હોતું નથી. પણ પરંતુ તમે સમાજ પ્રત્યે ભેદભાવ કરી, કલાકારોનું અપમાન કરી અને સમસ્ત કલા જગતનું, સમસ્ત કલાકારોનું અને ઠાકોર સમાજનું અપમાન કરેલ છે. એટલે જ્યાં સુધી ગુજરાત સરકાર ઠાકોર સમાજની અને કલાકારોની માફી ના માગે ત્યાં સુધી કોઈ પણ કલાકાર સરકારી પ્રોગ્રામમાં ઇન્વોલ્વ ના થાય તે વિનંતી કરું છું. અને તમારા કાર્યક્રમના માધ્યમથી સમાજને જાગૃત કરો, સમાજને એક કરો અને આવનારી ભાવિ પેઢી માટે તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય એવી તમામ કલાકારોને વિનંતી કરું છું. અને તમને સરકાર જ્યાં સુધી સમસ્ત ઠાકોર સમાજના કલાકારોની માફી ના માગે, સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજની માફી ના માગે, ત્યાં સુધી એક પણ કલાકાર ગુજરાત સરકારના કાર્યક્રમ હાજરી ના આવે તે વિનંતી કરું છું. મારી વિચારધારા યોગ્ય લાગે તો હર પરિવાર સુધી મોકલી આપજો. અને સાથે સાથે ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે એક સમાજ એક રિવાજ, સમાજનો પૈસો સમાજમાં રહે, એટલે કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ પ્રોગ્રામ હોય કે કોઈ પણ ડોડિયા રાસનો પ્રોગ્રામ રાખો, ડાયરો રાખો, સામાજિક પ્રોગ્રામ હોય તો ફરજિયાત ઠાકોર સમાજના કલાકારોને બોલાવો, તો આપણો પૈસો આપણી સમાજમાં રહે અને હંમેશા માટે ઠાકોર સમાજના તમામ કલાકારો સમાજનો કોઈ પણ પ્રોગ્રામ હોય તો દોડીને આવે છે, ફ્રીમાં કરી આલે છે. એટલે સમસ્ત સમાજને હું વિનંતી કરું છું કે સમાજના પ્રોગ્રામની અંદર સમાજના કલાકારોને મોટા કરો, એમને આગળ કરો અને ફરજિયાત એમને બોલાવો. બને તો સુધી અન્ય સમાજના કલાકારોને બોલાવવાનું ટાળો તે વિનંતી કરું છું. આપ સૌને મારી નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. અને વિશેષમાં આ સદર કાર્યક્રમની અંદર એકલા ઠાકોર સમાજની બાદબાકી નથી થઈ. ઠાકોર સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી, કોળી સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી, દલિત સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી, આદિવાસી સમાજનો પણ કોઈ કલાકાર બોલાવેલ નથી. એટલે આ લોકોને ઠાકોર ઊંઘ લાગે છે. એટલે જ્યાં સુધી ગુજરાત માફી ના માગે ત્યાં સુધી કોઈ પણ કાર્યક્રમમાં હાજરી ના આવે એવી વિનંતી કરું છું. આપ સૌને જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.
હવે જેમ કે તમારો ટાઈમ નહીં બગાડું બહુ અને જેમ કે મેન મુદ્દાની હું વાત કરીશ, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને હું તમને આખા વિડીયો પણ બતાવવાનો છે, શું હકીકત છે એ બધું જ તમને હું વિડીયોની અંદર તમને હું બતાવવાનો છું. એટલે જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને VDT Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો તમને હું જણાવી દઈએ કે દોસ્તો હમણાં જેમ કે મિટિંગ હતી જેમ કે વિધાનસભાની અંદર, તારે જેમ કે ગુજરાતના તમામ કલાકારો બોલાવ્યા હતા. બધાને ખબર છે કે જેમ કે ગુજરાતના તમામ એટલે ટોટલી કલાકારો આવી ગયા હતા. પરંતુ દોસ્તો આપણા એક જેમ કે દુઃખની વાત છે કે આપણા ઠાકોર સમાજનો જેમ કે કોઈ પણ કલાકાર ત્યાં હાજર ન હતો. તો ખરેખર દોસ્તો આ એક જાતનું આપણા સમાજના કલાકારોનું અપમાન છે. મારું તો દોસ્તો જેમ કે બધાને હું એ જ કહું છું કે આવા લોકોને જેમ કે હવે એ કલાકારોને પણ આપણે સપોર્ટ ના કરવો જોઈએ, કારણ કે એકલા એકલા ગયા આપણા સમાજના કલાકારોને પણ જેમ કે સાથે ના લઈ ગયા. કારણ કે દોસ્તો એક પણ કલાકાર હોત આપણા સમાજનો તો દોસ્તો આપણને અફસોસ ના રોત. પરંતુ દોસ્તો આમાંથી જો વાત કરીએ તો દોસ્તો આપણા ઠાકોર સમાજનો કોઈ પણ કલાકાર, કોઈ એટલે કોઈ પણ કલાકાર હતો નહીં. એટલે ખરેખર દોસ્તો જેમ કે ખૂબ દુઃખની વાત છે. તો ખરેખર આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો અને હું તમને આખો વિડીયો બતાવવાનો છું, કારણ કે દોસ્તો વિક્રમ ઠાકોર પણ જેમ કે આંખમાંથી આંસુ આવી ગયા છે. વિક્રમ ઠાકોર પણ બોલ્યા છે કે શું ખરેખર આપણા સમાજના કલાકારોને આ સપોર્ટ નથી કરતા. ખરેખર દોસ્તો જેમ કે કોઈ પણ પક્ષ હોય, હું આપણે જેમ કે દોસ્તો કોઈ પક્ષનું આપણે ખેંચતા નથી, જો હું તમને પહેલેથી જ હું કહી દઉં, કારણ કે હું તો આપણા સમાજના લોકો અને જેમ કે સમાજ જેમ કે માટે કોઈ વાત હોય તો હું જેમ કે સૌથી પહેલાં ઊભો રહું છું. એટલે ખરેખર દોસ્તો જે આપણા સમાજના કલાકારોને નથી બોલાયા તો દોસ્તો જેમ કે જે પણ કલાકાર ગયા છે એ બધા જ કલાકારમાં તમે દોસ્તો તમે જુઓ છો કે એમાંથી કોઈ પણ એવો કલાકાર નથી કે આપણા ઠાકોર સમાજનો. આપણા ઠાકોર સમાજના ઘણા બધા એવા જેમ કે કલાકાર છે, જેમ કે વિક્રમ ઠાકોર છે, રોહિત ઠાકોર છે, અશોક ઠાકોર છે, બેચર ઠાકોર છે, ઘણા બધા જેમ કે કલાકારો છે. પરંતુ દોસ્તો જેમ કે આપણા મોટા કલાકારોની વાત પણ દોસ્તો જેમ કે નાના કલાકારોને પણ જેમ કે આ લોકોએ નથી બોલાવ્યા. જેમ કે દોસ્તો આપણા જેમ કે ઠાકોર સમાજના કલાકારોની જેમ કે ઇજ્જત અને જેમ કે આબરૂ જેમ કે નીચી પાડવાનો જેમ કે પ્રયાસ કર્યો છે. એટલે ખરેખર દોસ્તો આવા લોકોને જેમ કે હવે તમે જો સપોર્ટ કરતા હોય તો નહીં કરવાનો, કારણ કે ખરેખર દોસ્તો જેમ કે ખૂબ જેમ કે એવી દુઃખની વાત છે. ચાલો હું તમને આખો વિડીયો બતાવું. તો તમે જેમ કે આ વિડીયો જુઓ, જેમ કે આ વિડીયોની અંદર તમને દેખાઈ રહ્યું છે કે જેમ કે આ બધા જ કલાકારો આવ્યા, પણ દોસ્તો આપણા ઠાકોર સમાજનો જેમ કે કલાકાર એક પણ નથી. ખરેખર દોસ્તો ખૂબ દુઃખની વાત છે. તો ચાલો તમને આખો વિડીયો બતાવવાની હું કોશિશ કરીશ. તો જલ્દીથી દોસ્તો વિડીયોને લાઇક કરો અને વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
કઈ તારીખ હતી? 8 તારીખ હતું ને કદાચ, ખબર નહીં. તો એવોર્ડ ફંક્શનમાં મને આમંત્રણ પણ હતું, પણ મને આગળ એક બે એવોર્ડમાં ગયો તો એમાં મને થોડોક કડવો અનુભવ થયો હતો, એટલે હું એવોર્ડ ફંક્શનમાં જતો નથી. ઘણા બધા મારા ચાહકોને મિત્રોને ખબર જ છે, ફિલ્મના જે જે મારા નિર્માતાઓ છે, ડાયરેક્ટરો છે, આ કલાકારો છે, એમને પણ ખબર છે.
10 મિનિટમાં ચાલુ સિમ કાર્ડ.
અહીંયા આપણે એક અગત્યની વાત એ કરવાની હતી, એના માટે હું ખાલી અમારા એક વડીલ છે એમને હું જોઈન કરવા માગું છું. જૂના ક્યાં ગયું? હા સારી કરના એમને AGHHN.
એક મિનિટ, એક મિનિટ. એ એલ
તને ખબર નહીં તારે.
ભૂલી ગયો.
શું હતું?
NAVI.
બીજી રીતે હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું, અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. એટલે જે હોય, હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ, અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો, અને આગળ આવું ના થાય એનું ધ્યાન દોરજો. કેમ કે ખરેખર અમારા ઠાકોર સમાજના મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે, ચલો ભાઈ મને બોલાયો ના બોલાયો, એ બે નંબરની વસ્તુ છે. કદાચ મારો કોન્ટેક્ટ બી ના થયો હોય, બીજા કોઈ કલાકારનો કોન્ટેક્ટ ના થયો હોય, એવું પણ બની શકે. પણ જે હોય તમે જોજો, ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે. એવું નહીં કે ભાઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે. તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે. એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા માટે નથી. મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી. અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું. દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એમની બી ઈચ્છા હોય કે અમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોટે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો હવે જે હું વાત મૂકવાનો છું એ વાત જો તમને બધાને યોગ્ય લાગે તો ચોક્કસ મને જણાવજો.